ગૌમાતા સંવેધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર થાય તે માટે ભારત બંધના એલાનને સરદારપુરાના બે ગામે સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. ધર્મપ્રાણ ભારત દેશમાં ગાયની હત્યા એ રાષ્ટ્રીય કલંક છે. આ કલંકને મિટાવવા સાધુ સંતો, મહંતો, ગૌભક્તો દ્વારા ગૌમાતાને સંવૈધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે રાષ્ટ્રવ્યાપી આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આંદોલનને ચારેય પીઠના શંકરાચાર્યો દ્વારા આશીર્વાદ પ્રાપ્ત થયો છે અને સમગ્ર ગૌભક્ત હિન્દુ સનાતનીઓ આ આંદોલનને તેજ ગતિ આપી રહ્યા છે. જે આંદોલન અંતર્ગત જ્યોતિષ પીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે દસ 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 ગૌ હત્યા અબ બસ આવો નારો ઉચ્ચારી દસ માર્ચે દસ વાગ્યે દસ મિનિટ માટે ભારત બંધનું એલાન આપ્યું હતું. આ ભારત બંધના એલાનને દિયોદર તાલુકાના સરદારપુર ગામ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.